લાકડાની ડિઝાઇનમાં પેક કર્યું છે. તો પ્લાસ્ટિકના ઉપર હતું, તો મેં જોવા માટે કાઢ્યું હતું બારે. અને આમાં અંદર હની છે આવી રીતે. તો આ કંઈક નવું છે, અમે હંમેશા લાવીએ કાચની બોટલમાં હોય છે. તો આ સ્પેશિયલ સાસ્થી અને ધ્યાનચી માટેના, એટલે ધ્યાનચીના માસી, પ્રાચી માસી આપી ગયા છે. તો તેમાં શું છે આપણે જોઈએ અને તમને પણ બતાવું. એટલે આ છે ઇન્ડિયામાંથી મીઠાઈ અને સેવડો, અને બીજું એક મસ્તમાં મસ્ત છે.
મારું ડ્રેસ.
તો આ છે ડ્રેસ.
અમે તમારું ઓલું ને આ.
તો ધ્યાનચી માટે તો બધામાંથી એક એક ડ્રેસ આવી જાય. ઓકે, તો આપણે અહીંયા સંતરાનું જ્યુસ કાઢી નાખીએ. તો આજે ધ્યાનચી પણ પીવાની છે સંતરાનું જ્યુસ. લીધા છે એક સાસ્થી માટે અને એક ધ્યાનચી માટે.
નાની, thank you.
હા, નાની thank you કે સંતરા લાવ્યા હતા. લે, કપડાં કાઢી નાખીએ, ધોવાઈ જશે સવારના, જેકેટ ને એવું, અને સીધા ડ્રાયરમાં જ નાખી દઈએ. આ ચટણી બની ગઈ છે. તો અહીંયા આપણા એકદમ દેશી સ્ટાઇલમાં મસ્ત ચણા, ઇન્ડિયામાં જે તે એક દિવસ બી બનાવ્યા હતા, જે લગ્નમાં બનાવે તેવા. હેલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા? બધા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આપણી પાસે ધ્યાનછી પણ આવી ગઈ છે. હલો ધ્યાનછી, કેમ છો? ઓકે છે? ઓકે છે તમે? ઓકે, ધ્યાનછી ગુડ છે. તો ધ્યાનછી માટે સ્પેશિયલ. તો ભાઈ, ધ્યાનછી એના માસીના ઘેરે ગઈ હતી અને માસીના ઘેરેથી મસ્ત
ફની.
હા?
ફની.
હની.
ફની.
ફની નહીં, હની. ધ્યાનજીને હની લાગે. તો આમાં છે હની. તો આપણે આ ખોલીએ.
બોક્સ
અહીંયા પ્રાઇસ હતી, તો પ્રાઇસની એના માસીએ કે ધ્યાન. તો અહીંયા મેં બતાવું કે હનીનું બોક્સ કેટલું મસ્ત છે અને એમાં હની કેટલી મસ્ત પેકિંગ કરી છે. તો આ હનીનું બોક્સ એકદમ આ લાકડાનું આખું બોક્સ છે પેકિંગ, અને ડિઝાઇનમાં લાકડાની ડિઝાઇનમાં પેક કર્યું છે. તો પ્લાસ્ટિકના ઉપર હતું, તો મેં જોવા માટે કાઢ્યું હતું બારે. અને આમાં અંદર હની છે આવી રીતે.
તો આ કંઈક નવું છે, અમે હંમેશા લાવીએ કાચની બોટલમાં હોય છે. તો આ સ્પેશિયલ સાસ્તી અને ધ્યાનચી માટેના કોની આપ્યું છે?
માસી.
માસી આપ્યું છે. મિત્તલ દીદીએ.
હા, મિત્તલ દીદી.
તો ધ્યાનચીના મિત્તલ દીદીએ.
પછી મને કઈ આપ્યું નથી.
કઈ આપ્યું નથી? પ્રીતમના કપડાં પહેરા, પ્રીતમના સંપલ લઈને આવી.
જો, મેં આ લઈને આવ્યું. આ મારા ઘરેથી છે, ઘરેથી.
તો આપણે હનીનું બોક્સ ખોલીએ.
જૂની કાઢ નાખ્યું.
તો ધ્યાનચી અહીંયા વ્હાઈટ કોલ આવી છે ખાવા માટે.
બે
તો સમસી તો લેતા આવો. તો આપણે આ ખોલી નાખ્યું છે હનીને. અને આનું આ જે પેકિંગ કરેલું છે તે પણ વુડની પટ્ટીમાં સ્ટીક કર્યું છે. ધ્યાન છે અહીંયા વ્હાઈટ કોલ લઈ આવી છે, તો આપણે એને થોડુંક એમાં ટેસ્ટ કરવા માટે. તો આવું કંઈક હની છે, મસ્ત એકદમ. તો આપણે આમાંથી હાફ હાફ કરી આપીશું. થોડું થોડું ખાવાનું છે, બહુ ખવાય ને નકર ગળામાં ઓલું થઈ જાય, ખબર ને?
હા, ઉધે.
ઉધરે વધારે થઈ જાય મટવાને બદલે. તો આપણે થોડું થોડું આપવાના છે, નકર વધારે ખાવાથી થઈ જાય. હા, ઓકે. તો એક સાસ્તી માટે છે ને એક ધ્યાનચી માટે સમસી. ભાઈ, આપણી પાસે એક બીજું પણ મસ્ત પાર્સલ છે, તો આપણે ખોલવાના છે. ઇન્ડિયાથી મારી ફ્રેન્ડના મમ્મી એવા છે, એટલે ધ્યાનચીના માસી, પ્રાચી માસી આપી ગયા છે. તો તેમાં શું છે આપણે જોઈએ અને તમને પણ બતાવું. તો ભાઈ, આ છે ઇન્ડિયાનો સેવડો અને અહીંયા છે મીઠાઈ. તો એવરી ટાઈમ ઇન્ડિયા જાય એટલે, એવરી યર્સ જાય એટલે મીઠાઈ અને કપડાને બધું લાવે છે. અને આ મીઠાઈમાં છે અહીંયા ઇન્ડિયાની ચક્કી, ચીક્કી અને બધી અલગ અલગ જાતની ચીક્કી છે અને ખજૂર પાક અને આને શું કહેવાય, સુતરપીણી કે એવું કંઈક.
કોકોનટ વાળું છે.
કોકોનટ નહીં. તો આમાંથી મીઠાઈ અને સેવડો અને બીજું એક મસ્તમાં મસ્ત છે.
તો આ છે ડ્રેસ.
અમે તમારું ઓલું ને આ
તો ધ્યાનશી માટે તો બધામાંથી એક એક ડ્રેસ આવી જાય. તો ધ્યાનશી, મેં કીધું લાસ્ટ વિડીયોમાં બતાવ્યું તો ડ્રેસ કે ધ્યાનશી બહુ લકી છે. અને તો ભાઈ જો આ ધ્યાનશી માટે એના કોણ ડ્રેસ લાવ્યું?
બ્યાસી માસી.
તો એના પ્રાસી માસીના મમ્મી લાવ્યા છે, ઇન્ડિયા ગયા હતા તો.
મેં મારા બે શું છે?
હા, મારા ફ્રેન્ડ તો તમારા માસી થયા. તો આ ડ્રેસ બહુ મસ્ત છે ને એકદમ બધા જાતના ફ્લાવર છે. અને ધ્યાનથી તો પકડી રાખ્યું. ડ્રેસ કેવું છે?
આગળ પહેર્યું.
આગળ પહેરવાનું છે? નહીં નહીં, આપણે પછી કંઈ
તમારે પહેર્યું, મને પહેરવું હતું.
બીજે દિવસે પહેરવાનું ને, કંઈ બહાર જવાનું હોય ત્યારે. તો ધ્યાનશીને હમણાં જ ડ્રેસ પહેરવો છે. તો અહીંયા મારા મમ્મી એકદમ ફ્રેશ ફ્રેશ કોકોનટ તે નારિયેળ લાવ્યા છે લાઈ. સસ્તીના માસીના ઘેરે ગઈ હતી. તો આમાં છે બાજરાનો લોટ અને ઘઉંનો લોટ. તો એના માસીના ઘેરે ઘંટી છે દરવાની. તો આટલો બધો લોટ લઈને આવ્યા છે, કંઈ તો 7થી 8 કિલો હશે બાજરાનો અને ઘઉંનો લોટ. અને મમ્મી બીજું ખજૂર પણ લાવ્યા છે, એકદમ મસ્ત ફ્રેશ ફ્રેશ. તો બતાવું કેવો ખજૂર. તો મમ્મી ખજૂર પણ લાવ્યા છે અમારા બધા માટે. તો આ મોટો ખજૂર છે અને આ ખાવામાં બી બહુ સારો લાગે છે, એકદમ ફ્રેશ છે. અને બીજા લાવ્યા છે સંતરા મારા માટે અને બધા માટે જ્યુસ. જ્યુસ પીવાનું છે ધ્યાનશી? ધ્યાનશી તો બેઠી ગઈ છે જ્યુસ પીવા માટે. તો અહીંયા મમ્મી બીજા શોપિંગ કરીને સંતરા પણ લાવ્યા છે. તો આપણે આજે જ્યુસ બનાવવાના છે. તો આપણે જ્યુસ આમાંથી ફ્રેશ ફ્રેશ જ્યુસ કાઢી અને આજે પીએ. ઘણા દિવસથી પીધું નથી. તો આપણે અહીંયા મમ્મી ફ્રેશ ફ્રેશ સંતરા લાવ્યા છે, તેનું જ્યુસ કાઢવાનું છે. તો આપણે સંતરાને આમાં કાપી અને થાળીમાં જ્યુસ કાઢી નાખીએ. ધ્યાનશીને જ્યુસ આપવાનું છે? હાસી વાત છે?
હા.
ઓકે, તો આપણે અહીંયા સંતરાનું જ્યુસ કાઢી નાખીએ. તો આજે ધ્યાનશી પણ પીવાની છે સંતરાનું જ્યુસ. તો ભાઈ, અહીં જ્યુસ કાઢવા માટે મેં ઊભી થઈ ગઈ છે, કેમ કે આમાં થોડીક વધારે તાકાતથી આપણે આની પ્રેસ કરવું પડે તો પ્રોપર જ્યુસ નીકળે. તો અહીંયા ઊભા થઈને. તો ફાઇનલી 5 મિનિટમાં આપણું સંતરાનું જ્યુસ નીકળી ગયું છે. તો મારી પાસે 100 સંતરા હતા અને 100 સંતરામાંથી આ એક જગ જેટલું જ્યુસ નીકળ્યું છે. તો આપણે ત્રણ ગ્લાસ લીધા છે, એક સાસ્તી માટે, અને એક ધ્યાનચી માટે અને મેં એક, ઓ, ધ્યાનચીને થોડુંક જ પીવું, એક મારા માટે. તો બધાના એકદમ પરફેક્ટ ગ્લાસ ભરાઈ ગયા. 100 સંતરામાંથી ત્રણ માણસ માટે આ એકદમ ફ્રેશ જ્યુસ. તો આ જ્યુસ એક ધ્યાનચી માટે અને આ એક સાસ્તી માટે ને આ છે મારા માટે અને Praful માટે સ્ટાર.
Star.
તો
Star, light star.
Light star. ઓ, તો આમાં રાતના લાઇટ થાય છે, I think sir, M case તો ખબર નહીં. ભાઈ, લાઇટ બંધ કરીને આપણે ચેક કરી લઈએ કે આમાં, ઓ, તો ભાઈ હાસે એમાં લાઇટ થાય છે અને મેં લાઇટ બંધ કરાવીને ચેક કરવાનું, તો આમાં લાઇટ થાય છે.
લાઈટ દેખા દે.
તો ભાઈ, બધા માટે જ્યુસ રેડી થઈ ગયું છે. Praful કામે છે ત્યાં, જે દિવસે લાદી પાથરવા ગયા હતા ત્યાં મામાને ઘરે કિચનમાં આજે કિચન ફિટિંગ કરવા ગયા છે. તો આપણે જ્યુસ પી લઈએ, તે આવીએ તે બીજે દિવસે તેમને બનાવી આપશું ફ્રેશ ફ્રેશ, કેમ કે બારે કાઢીને મૂકીએ તો પછી બગડી જાય અને થોડું બ્લેક મારી જાય, એટલા માટે ફ્રેશ ફ્રેશ જ્યુસ પી તો સારું લાગે. તો આપણે તેના માટે આવે પછી જ્યુસ બનાવી દઈશું અને આપણે પી લઈએ જ્યુસ. જ્યુસ ટેસ્ટ કર્યું? મીઠું છે કે કેવું છે? હે, ટેસ્ટ કર્યું ને? તો જ્યુસ એકદમ મીઠું છે, મસ્ત. તો ધ્યાનચી સ્ટ્રો લેવા ગઈ છે. એ સ્ટ્રોથી પીસ. આમ આમ પીવાય તો બધું પીવાય, એમાં આ ભરાઈ જાય અંદરમાં. આ સંતરાનું જો આ છે ને, આ એમાં અંદર કરી જાય, પછી જ્યુસ નહીં આવે બારે. આપણે મોઢેથી પીવાય તો ખબર પડે કે જ્યુસ પીધું, નકર ખબર પડે ને. ઓકે, ઓ ને ફટાફટ પીવા મનો. તો જ્યુસ કેવું લાગ્યું? મીઠું, ખાટું?
ખાટું.
એકદમ મીઠું છે, ખાટું નથી. તો આ ફ્રેશ જ્યુસ પીવાની કંઈક મજા અલગ જ છે, વેરી ટેસ્ટી. તો આ સંતરા નાની લેવા હતા. નાનીને thank you બોલો.
નાની, thank you.
હા, નાની thank you કે સંતરા લાવ્યા હતા.
લે લે લે. જ્યુસ પી લીધું, એકદમ મીઠું હતું, બહુ જ્યુસ બહુ ફાઇન હતું. આવું ઘેરે કોઈ વાર વીકમાં એકવાર 2 પાઉન્ડના સંતરા લઈને બી જ્યુસ કાઢ્યું હોય ફ્રેશ ફ્રેશ, તો મસ્ત બધા સાથે પીવાય અને ફ્રેશ જ્યુસ સારું કોઈ વાર પીવા માટે. બહાર ગયા હોય તો આપણે બહારનું જ્યુસ તો પીતા જ હોય છે, સુગરવાળું અને કેમિકલવાળું. ઓહો હો, તો ધ્યાનચીન તો ગટર પણ આવી ગયો, પેટ જામ. તો જલ્દી જલ્દી પીવા માંડો, અમે તો પીવાઈ ગયું ફટાફટ. સાજીન તો જ્યુસ પીસ ધ્યાન છે. અને બધા ટોયસની ત્યાં બેઠાડ્યા છે, ડોગી અને પીક. જ્યુસ પીવા માંડો, જ્યુસ પીવા માંડો, નકર જ્યુસ ઢોરાઈ જાય. અને અડધા ટોયસ તો ફ્લોરમાં પડ્યા છે. ધ્યાનશીનું કામ બહુ મોટું, આખો દિવસ ટોયસ જ રમતા હોય. હવે કીધું એટલે લેવા ગઈ છે બધા ટોયસ. થોડીક વાર હોમવર્ક કરી લે ને થોડીક વાર ટોયસ રમી લે. હવે એના પ્લેસમાં મૂકીએ. તો thank you very much, બહુ મોટું કામ કર્યું આજે. અને એક ટોયસની તો અહીંયા જે નવો ડ્રેસ આવ્યો હતો ને તે જ ડ્રેસનો દુપટ્ટો લઈ લીધો છે ધ્યાનશીવે, અને ઢીંગલાને અહીંયા ખુરશી પર ટાંગી દીધો છે. આ નવો જ ડ્રેસનો દુપટ્ટો આવ્યો જે બતાવ્યો તેનો. તો આ ડ્રેસમાં મૂકવાનું હોય નહીં તો ડ્રેસમાંથી ખોવાઈ જાય. તો બીજું ટોયસ લઈને આવી ગઈ છે અહીંયા, અને એ ઢીંગલામાં દુપટ્ટો બાંધી દીધો છે ને, તો આપણે છોડી અને ડ્રેસમાં મૂકી દઈએ, નકર ધ્યાનથી ખોઈ નાખીએ. મશીનમાં કપડાં ધોવા નાખ્યા હતા સવારના, તો ધોવાઈ ગયા છે અને ગેરેજ પણ એકદમ મસ્ત ક્લીન કરી નાખ્યું છે આજે. તો કપડાં માટે તો બાસ્કેટ જ નથી અહીંયા. કપડાં કાઢી નાખીએ, ધોવાઈ ગયા છે સવારના, જેકેટ ને એવું, અને સીધા ડ્રાયરમાં જ નાખી દઈએ. તો આપણે ડાયરેક્ટ ડ્રાયરમાં જ નાખી દીધા છે. પ્રફુલની જેકેટ કામની છે તો ડ્રાયરમાં જ નાખવા પડે તેમ હતા. તો ફાઇનલી ધ્યાનશીની જોબ મળી ગયો છે. હાઈ વેસ્ટ પહેરી લીધી છે ધ્યાનશીએ, તો એના પપ્પાની હાઈ વેસ્ટ પહેરી લીધી, એટલે સમજી લો હવે ધ્યાનશીને કામ મળી ગયું છે. આ સિક્યોરિટીનો જોબ મળ્યો છે. સાચી વાત છે, સિક્યોરિટીનો જોબ મળ્યો છે? હે, કામ પહેરી હાઈવે, શું કામ પહેરી? કા કામે જવાનું છે હાઈ વેસ્ટ પહેરી?
સ્કૂલે.
સ્કૂલે? સ્કૂલે થોડી હાઈ વેસ્ટ પહેરીને જવાનું.
તો ભાઈ એના પપ્પાને કામે જવાની હાઈવે હતી, તો ધ્યાન પહેરી લીધી હતી. તો અહીંયા મૂકી દો, પછી નાને કામે જવાનું છે તો મળીએ ને. તો અહીંયા મેં મૂકી હતી સાઈડમાં, તો ધ્યાન લઈ લીધી અને પહેરી લીધી. સાસી, લાઈટ ચાલુ કરજે નીચેથી. તો આપણે હવે આવી ગયા છે સાંજની રસોઈ બનાવવામાં. તો આપણે અડધી રસોઈ તો બનાવી નાખી છે. અહીંયા છે મારી પાસે કેરી, અને આપણે કેરીને આજે મટાણા બનાવવાના છે, તેમાં નાખવાના છે. તો અહીંયા મટાણા બનાવવા માટે મેં આયદું ખમણી નાખ્યું છે આમાં, એમાં થોડું જાડું રહે એટલા માટે. અને અહીંયા લીધું છે એક લીલું મરચું, અને પછી અહીંયા કેરી લઈ લીધી છે કાશી, તે ધ્યાન છે માસીના ઘરેથી લાવી છે કેરી. તો આજે આપણે કેરીને ચણામાં યુઝ કરી નાખીએ. ચણા બનાવે તો એમાં કેરી નાખે તો મસ્ત એકદમ ખાટો ખાટો ટેસ્ટ આવીએ. અને અહીંયા મેં લીધા છે 2 ટમેટાં. તો બધાને આજે આપણે ગ્રેવી કરવાની છે. તો મેં પહેલાંમાં બધું કાપી નાખું. તો આમાં આપણે આદુ, ટમેટાં, કેરી, લીલા મરચાં. તો આપણે આમાં આ ચટણી બની ગઈ છે એકદમ મસ્ત. ટમેટાં અને કેરી, લીલા મરચાં, આદુ બધું. અને હવે આપણે ચણા વઘારવાના છે. તો આપણે અહીં કુકરમાં તેલ ગરમ કરી નાખ્યું છે ચણા વઘારવા માટે. તો આપણે થોડુંક હવે એમાં જીરું નાખી દઈએ. અહીં મેં થોડી હિંગ નાખી દીધી અને આ ચટણી મિક્સ કરેલી. તો અહીં બધા મસાલા નાખી અને આપણે પાણીમાં મિક્સ કરી નાખીએ હવે. તો આપણો મસાલો મિક્સ થઈ ગયો છે હવે. તો આપણે મીઠું પણ તેમાં જ નાખી દઈએ હવે. તો અહીંયા મેં 2 ચમચી. તો હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. ધીરે ધીરે મિક્સ કરતા જઈએ. જ્યાં સુધી ઓઇલ મૂકે નહીં ત્યાં સુધી આપણે મસાલાને કૂક કરવાનો છે, ધીમે ધીમે ધીમે.
તો આ ચણાનું શાક આજે બનાવ્યું છે Praful માટે, કાલે જોબ પર જવા માટે. તો આપણે સાંજેથી બનાવી નાખીએ અને બાકીનું બીજું આપણે વેજ બિરયાની બનાવવાના છે, એકદમ ખીચડી જેમ મિક્સ. તો આમાં મેં થોડોક નોર્મલ ગરમ મસાલો નાખ્યો છે. થોડુંક સુગર. આપણે ગરમ મસાલાને પણ મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણો મસાલો કૂક થઈ ગયો છે, તો મેં આમાં ચણા અને બટાકાને બધું સાથે નાખી દઉં. થોડા થોડા મિક્સ કરી દઈએ. તો એકદમ મસાલેદાર ચણા બનાવ્યા છે આપણે અને થોડા ચણા ગેસ પર ચાલી ગયા, તો આપણે બધા નાખી દેવાના છે. તો અહીંયા મેં બધા ચણા નાખી દીધા. તો આપણે ચણાની છીટી પડાવવાની છે, તો મેં આમાં થોડુંક પાણી નાખ્યું છે. તો આપણે થોડી વાર આમ જ કૂક થવા દઈએ અને થોડુંક પાણી બળી જાય પછી આપણે કુકર બંધ કરીશું. અને તો અહીંયા મેં વેજ બિરયાની પણ બનાવવા માટે રાખી દીધી છે અને તે પણ કૂક થઈ ગયું છે ઓલમોસ્ટ. તો આપણે એમાં રાઈસ નાખવાનું છે હવે. તો હવે આમ આપણે રાઈસ નાખી દઈએ. મેં રાઈસ ધોઈને અહીંયા બાજુમાં રાખ્યા બાસમતી, અને મેં પાણી તેમાં નાખી દઉં છું. હવે થોડું બફાય તેટલું રાઈસ. તો અહીંયા ગરમ પાણી જ નાખી દીધું છે. એમ ધીરે ધીરે મિક્સ કરી લીધા છે અને સાઈડમાં જે મસાલો બધો લાગ્યો છે તેને આપણે પાણી સાથે મિક્સ કરી દઈએ. તો આ બિરયાની છે સોયાબીન, બટેટા, કેપ્સિકમ અને ગ્રીન પીસ અને ગાજર ને બધાની બનાવી છે. તો મને એવું લાગે છે કે થોડું પાણી ઓછું છે, તો થોડુંક નાખી દઉં.
હવે આપણે આને થોડો ફાસ્ટ ગેસ કરી અને ઢાંકી દઈએ એટલે એ પણ બફાઈ જાય. બને ત્યાં સુધીમાં વાસણ ક્લીન કરી નાખીએ ફટાફટ. બધા વાસણ પણ ક્લીન થઈ ગયા અને ધોવાઈ ગયા. નજર મારી લઈએ રસોઈમાં આપણે. તો આપણું રાઈસ એકદમ ડ્રાય થઈ ગયું છે, તો આપણે એકદમ ધીમે ગેસ પર અને બફાવા દઈએ. અને અહીંયા ચણાની પણ મેં કુકર બંધ કરી દીધું છે ધીમા ગેસ પર, એટલે થોડી વાર સીટી પડાવવાની છે, તો ચણા બી બફાઈ જાય મસ્ત એકદમ મસાલાવાળા. રાઈસની બફાવા માટે મેં મારી મસાલા વાટવાની કુંડીને તેના પર મૂકી છે, એટલે થોડુંક મસ્તથી એકદમ બફાઈ જાય. તો ચાલો તેને 20 મિનિટ સુધી તેમજ રહેવા દઈએ અને સાથે સાથે ચણા બી ધીરે ધીરે ગેસ પર રહેવા દઈએ. તો ભાઈ ડ્રાયર મશીનમાં આપણે કપડાં ડ્રાય કરીએ એટલે આવું રીતે આ કાઢવું પડે છે અને તે ભરાઈ જાય એટલે પાણી ખાલી કરવાનું. પાણી ખાલી કરી નાખીએ. કપડાં બી સુકાઈ જશે એકદમ ગરમ ગરમ. આપણે ચેક કરી લઈએ હવે બિરયાનીની. અહીંયા ધીરે ધીરે લીડ ખોલી નાખીએ અને એકદમ મસ્ત બિરયાની બની ગઈ છે આપણી વેજ બિરયાની. પડી ગઈ હતી તો આપણે હવે ખોલી નાખીએ. તો બીજા અહીંયા ટ્રાય કરી લઈએ. તો અહીંયા આપણું કુકર ખુલી ગયું છે. તો આપણા અહીંયા ચણા પણ રેડી થઈ ગયા છે. તો અહીંયા આપણા એકદમ દેશી સ્ટાઇલમાં મસ્ત ચણા, ઇન્ડિયામાં જે તે એક દિવસ બી બનાવ્યા હતા, જે લગ્નમાં બનાવે તેવા. તો આજનું આપણું જમવાનું બની ગયું છે અને બધું રેડી થઈ ગયું છે. તો આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ.